સાબરકાંઠા ઈડરમાં ઈડરિયાગઢ પ્રવાસી સ્થળ ઉપર રસ્તાના વચ્ચે વચ કોટ બનાવી દેવામાં આવ્યો છે. તેની કોઈપણ જાતની મંજૂરી છે નહીં અને ઈડરિયાગઢ ઉપર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. તે આ રસ્તાનો વચ્ચે કોટ બનાવેલા બાબતથી ઘણા લોકોને દર્શન કરવા જતા લોકોને તકલીફ પડે છે. તો ઈડરના સ્થાનિકોએ મળીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. નગીન ઈડર, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
આજ રોજ ઈડર પ્રાંત સાહેબના આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે છેલ્લા કેટલાય દિવસથી ગામ લોકોનો જે મુદ્દો ચાલી રહ્યો છે, જે ટ્રસ્ટ દ્વારા જે રસ્તા વચ્ચે કોર્ટ બનાવી દેવામાં આવ્યો છે, તેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. જે નગરપાલિકાએ 3 દિવસ પહેલાં એક નોટિસ પાઠવી આનંદજી મંગલજી પેઢીને, એની સાથે સાથે નકલ રવાના મને પણ કરી, પણ નકલ રવાના અંદર એક એવો ઉલ્લેખ કર્યો કે ભાઈ, આપની પાસે જો આની માહિતી હોય, પહેલાં અહીં રોડ હતો તો શું હતું તે અમને જણાવો. તો હું નગરપાલિકાને જણાવવા માગું છું કે આપ લોકો ઈડરના જ રહેવાસી છો, આપે ઉપર રસ્તો જોયો છે કે કોર્ટ જોયો છે, આપને ખબર હોવી જોઈએ. તેમ છતાં પણ અમે લોકો જે પણ ઈડરના સ્થાનિક લોકો છે, અત્યારે નગરપાલિકામાં જઈશું અને અમારી પાસે જે પણ એવિડન્સ છે નગરપાલિકાને બતાવીશું કે આ જોઈ લો, એવિડન્સ પહેલાં શું હતું. નંબર બીજો કે આ બાબતની રજૂઆત 2023ની અંદર પણ મેં કરી હતી, તેમ છતાં બી નગરપાલિકા આજ સુધી કોઈ પણ ધ્યાન આપ્યું નથી, જેનું હું સ્પષ્ટપણે આજે જાહેરમાં કહું છું. નગરપાલિકા આ બાબત ધ્યાન આપતી નથી અને ખાલી ખાલી નોટિસોના બહાના કાઢીને છેલ્લા 2 વર્ષથી આ વસ્તુ આટલા સુધી આવી છે. તો નગરપાલિકાને મારી વિનંતી છે કે તાત્કાલિક આ બાબતે જે દિન 3ની વાત હતી, આજે દિન 3 ખતમ થયા હતા, તાત્કાલિક આ બાબતે આની એક્શન લેવામાં આવે.